હલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 11 માર્ચ 2025 ને મંગળવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌ પ્રથમ આપણે જોઈએ ગુવારનું બી. તો મિત્રો, ગુવારના બીના જે ભાવ છે તે 940 રૂપિયાથી લઈ 940 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે 980 રૂપિયાથી લઈ 1055 રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે 3371 રૂપિયાથી લઈ 3451 રૂપિયા છે. હવે જોઈએ અછેરીઓ. અછેરિયાના જે ભાવ છે તે 1275 રૂપિયાથી લઈ 1325 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 830 રૂપિયાથી લઈ 1270 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1290 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે 3500 રૂપિયાથી લઈ 3901 રૂપિયો છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1540 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 1650 રૂપિયાથી લઈ 2500 રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 2000 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 1250 રૂપિયાથી લઈ 1900 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે 905 રૂપિયાથી લઈ 1420 રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે 3700 રૂપિયાથી લઈ 5145 રૂપિયા છે.
હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે 1060 રૂપિયાથી લઈ 1330 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 705 રૂપિયાથી લઈ 780 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે 1195 રૂપિયાથી લઈ 1230 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે 1500 રૂપિયાથી લઈ 2050 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 940 રૂપિયાથી લઈ 1170 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 920 રૂપિયાથી લઈ 1105 રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે 575 રૂપિયાથી લઈ 650 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1640 રૂપિયા છે. હવે જોઈએ ચોરી. ચોરીના જે ભાવ છે તે 1191 રૂપિયાથી લઈ 2025 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 1035 રૂપિયાથી લઈ 1356 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 1250 રૂપિયાથી લઈ 1950 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 1150 રૂપિયાથી લઈ 1558 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1325 રૂપિયાથી લઈ 1990 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 1010 રૂપિયાથી લઈ 1058 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 1175 રૂપિયાથી લઈ 1475 રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે તે 395 રૂપિયાથી લઈ 620 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 1071 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 471 રૂપિયાથી લઈ 550 રૂપિયા છે.
હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે 497 રૂપિયાથી લઈ 521 રૂપિયા છે. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1360 રૂપિયાથી લઈ 1480 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.